મહુવા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં બગદાણા પોલીસ સ્ટેશનના મહિલા પીઆઈ ડીવી ડાંગર અને પીએસઆઈ સહિત ટીમે રેડ પાડી. બગદાણા પંથકમાં અગાઉ પણ અનેક ગ્રામ્ય વિસ્તારોમાં લીલા ગાંજાના છોડના જથ્થા સાથે આરોપી ઝડપાયા છે, ત્યારે મહુવા મહિલા ડીવાયએસપી રીમા ઝાલા અને બગદાણા મહિલા પીઆઈ ડીવી ડાંગરના માર્ગદર્શન હેઠળ ગાંજાના જથ્થા સાથે આરોપીને ઝડપી પાડ્યો. બગદાણા પોલીસ સ્ટેશનના પીએસઆઈને ચોક્કસ હકીકત મળેલ બાતમીના આધારે રેડ પાડી હતી. નજીકના છાપરી ગામે વાડીમાં ગાંજાના છોડના જથ્થા સાથે એક શખ્સ ઝડપીને બગદાણા પોલીસ સ્ટેશન લવાયો હતો. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના છાપરી ગામે રહેતા વૃદ્ધ ખેડૂત કનુભાઈ અરજણભાઈ ગોહિલ, ઉંમર વર્ષ પાસઠ, તેની વાડીમાં લીલા ગાંજાના છોડ નંગ પચાસ સાથે ધરપકડ કરાઈ. બગદાણા પોલીસને બાતમી મળતા રેડ દરમિયાન પચાસ લીલા ગાંજાના જથ્થોની કિંમત એકાવન હજાર સાતસો રૂપિયાના મુદ્દા માલ સાથે વૃદ્ધને ઝડપી પાડ્યો. બગદાણા પોલીસે કનુભાઈ અરજણભાઈ ગોહિલ નામના ખેડૂત વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી. બગદાણા પોલીસ સ્ટેશનના પીઆઈ ડીવી ડાંગરના જણાવ્યા મુજબ, બગદાણા પંથકમાં સતત પેટ્રોલિંગ ચાલુ રહેશે અને દારૂ, જુગાર, ગાંજા જેવી નશીલા પદાર્થની બંદીઓ નેસ્ત નાબૂદ કરવા પ્રયાસ હાથ ધરાઈ રહ્યો છે. રિપોર્ટ મથુર ચૌહાણ.
છાપરી ગામના કનુભાઈ અરજણભાઈ ગોહિલ, ઉંમર વર્ષ ચોસઠ, ધંધો ખેતીકામ અને રહે સડતરવાડી વિસ્તાર, જેને માંગાધારવાળું તરીકે ઓળખાય છે, તેની પાસેથી ગેરકાયદેસરની પાસ પરમિટ વગર લીલા ગાંજાના છોડ નંગ પચાસ તેની પોતાની કબજાની વાડીમાંથી મળી આવતા તેની પાસે કોઈ જ બીજો આધાર પુરાવો કે પાસ પરમિટ ન હોય, જેથી કુલ વજન ચોખ્ખું વજન એક કિલો ને જીરો ચોત્રીસ ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા એકાવન હજાર સાતસોના મુદ્દામાલ સાથે મળી આવી. એનડીપીએસ એક્ટની કલમ આઠ બી સી, વીસ એ, વીસ બે બી મુજબ ગુનો કરેલ હોય, જેને પંચનામાની વિગતે અટક કરી ધોરણસરની કાર્યવાહી કરેલ છે.